મિત્રો, તમે જાણો છો કે હું આજે કયા સેક્શનમાં આવી છું? તમે ગેસ કરી શકો છો? કરી શકો છો? ના, નથી કરી શકતા, કેમ કે હું આજે આવી છું તમારા બધાના ફેવરિટ સેક્શનમાં, એટલે કે cotton. અને cotton માં પણ શું, cotton માં આપણી પાસે આજે લઈને આવી છું તમારા માટે સાડી. કેમ કે cotton સાડી કહેવાય ને કે જો ડેલી બેઝિસમાં જવું હોય કાં તો થોડુંક હેવીમાં જવું હોય તો પણ જો cotton માં સારું ઓપ્શન મળી જાય ને તો માણસ બીજે કોઈ વસ્તુમાં જાય જ નહીં. એવી બધી સાડીઓ આજે હું તમારા માટે લઈને આવી છું. તો હું ઘણી બધી અલગ અલગ ડિઝાઇન અને મટીરિયલ્સમાં, cotton માં પણ ઘણી બધી વેરાયટીઝ હોય છે, હું એ બધી તમારા માટે આજે લઈને આવી છું. તો ચાલો એક નજર કરીએ આજે આપણા આજના કલેક્શન પર. તો નમસ્કાર મારા વહાલા મિત્રો, તમે વિચારો છો કે આજે એવું તો મેડમ શું લઈને આવ્યા છે? તો આજે હું તમારા માટે લઈને આવી છું cotton સાડીઝ. બરાબર સાંભળ્યું? કેમ કે મને ખબર છે ને કે બધા આર્ટિકલ્સમાં, ચાહે એ લહેંગો હોય કે પછી ચણિયા ચોળી, ચણિયા ચોળીમાં રેગ્યુલર રેન્જમાં કેમ નહીં હોય, કે સાડી હોય કે ડ્રેસ, કુર્તી, પણ જો cotton ઓપ્શન તમને મળતું હોય ને તો મને ખબર છે ડેફિનેટલી તમે cotton પર જ જવાના છો. પણ હું cotton માં પણ તમને આજે બતાવું ને કે ઘણી બધી એવી ટાઈપના મટીરિયલ્સ પણ આવે છે, પ્રિન્ટ આવે છે, એટલી બધી ડિઝાઇન્સ આવે છે. cotton એટલે બોરિંગ cotton નથી, આપણી પાસે ઘણા બધા ઓપ્શન છે. તો હું તમારા માટે આજે સિલેક્ટેડ કહેવાય ને કે વધારે ટ્રેન્ડિંગ જે કલેક્શન હોય એમાંની અમુક સાડીઓ તમારા માટે cotton બેઝિસ પર લઈને આવી છું. તો ચાલો એ કલેક્શન પર આપણે ઘણી બધી એક એક નજર કરીએ. ઘણી બધી સાડી છે મારી પાસે, પણ હું એ બધું તમને એક નજરમાં પછી બતાવીશ. આજે જે હું કલેક્શન તમારા માટે સ્પેશિયલી લઈને આવી છું એ કલેક્શન પર આપણે એક નજર કરશું. તો આપણે સ્ટાર્ટ કરીએ આ સાડીથી. આ સાડી મને ખૂબ જ એક જ નજરમાં ગમી જાય ને એવી લાગી, કેમ કે આ છે પેલું કહેવાય ને ઘાટ ચોલા cotton બેઝિસ પર એ મટીરિયલની સાડી છે અને આની પ્રિન્ટ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. કલર કોમ્બિનેશન પણ ખૂબ સુંદર આપ્યું છે, બ્લુ સાથે રેડ અને ગ્રીન, આ પરફેક્ટ કલર કોમ્બિનેશન છે. એની સાથે સાથે બાંધણીની સાડી પર જવું હોય એ પણ cotton બાંધણી પ્રિન્ટ છે, cotton મટીરિયલ છે. આ પ્યોર cotton માં તમને મળી જવાની છે. આવા ઘણા બધા ઓપ્શન તમને અહીંયા અવેલેબલ મળી જવાના છે. હવે આ તો આપણી ટ્રેડિશનલ પ્રોપર સાડી આવે ગઈ. એ સિવાય આપણી પાસે એક હજી છે લીલન cotton પ્રિન્ટેડ. પ્રિન્ટેડ સાડીમાં પ્રિન્ટેડ આ મોસ્ટ ઓફ કહેવાય ને કે બધી જગ્યાએ તમે પહેરી શકો એવું ફોર એવર સાડી જેને કહેવાય ને કે ક્યાંક પણ જવો ને વગર વિચારે તમે આ સાડીને પહેરી શકો છો, કેમ કે આની જે બ્યુટી છે ને એ મને અત્યારના કલેક્શનમાં સૌથી બેસ્ટ લાગી છે. અને આ તમને માર્કેટમાં કદાચ જોવા પણ નહીં મળે એટલી બધી એવી બધી કલેક્શન તમને અજમેરા ફેશનમાં જોવા મળવાની છે. આપણી પાસે આ બીજું આર્ટિકલ જે છે આ પણ આપણી પાસે લીલનમાં જ છે, પણ લીલનમાં આપણી પાસે આ વર્ક છે. વર્ક તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર થ્રેડ વર્ક પણ કર્યું છે. અને આ જો તમે પહેરો ને એટલે એક પેલું કહેવાય ને કે એક એવી વાઇબ આવે છે ને ક્લાસી. અમુક વસ્તુ પહેરવાથી છે ને ક્લાસ દેખાય ને આવી વસ્તુઓ પહેરવાથી તમે ક્લાસી ડેફિનેટલી દેખાવાના છો. એના પછી આપણે સિમ્પલમાં જવો તો આપણી પાસે ચંદેરી cotton માં પણ ઘણા બધા ઓપ્શન છે. આ તમે એક હું તમારા માટે લઈને આવી છું, પણ તમે જોઈ શકો છો કે અહીંયા અમારી પાસે બલ્કમાં ને બલ્કમાં બહુ બધા ઓપ્શન છે તમારા માટે. એ સિવાય તમે અહીંયાથી પર્ચેસિંગ કરો છો તો ચાર, છ, આઠ અને બાર બાર પીસના સેટમાં તમને અહીંયાથી મળી જવાના છે. તમે જોઈ શકો છો આ રીતના કેટલોગ પીસ આવશે. આમાં તમે જોઈ શકો છો આ રીતનું તમને બંચ મળવાનું છે. એ બંચ તમને ચારનું પણ મળી શકે છે, છ નું પણ મળી શકે છે અને બારનું પણ મળી શકે છે. એ ડિપેન્ડ કે અમારી પાસે કેવી ક્વોન્ટિટીમાં અને કેટલા સેટ્સમાં અવેલેબલ છે, એ રીતનું તમને મળી જવાનું છે. તો જરૂરથી અજમેરા ફેશન તમે વિઝિટ કરો અને જો તમે આવી શકતા નથી, દૂર છો, તો તમે વિડીયો કોલ શોપિંગ પણ કરી શકો છો. વિડીયો કોલની પણ ફેસિલિટી અવેલેબલ છે. એની સાથે સાથે જો તમે Surat આવો છો તો સ્ટેશનથી ખાલી ને ખાલી એક કિલોમીટરના અંતરે જ અમારું અજમેરા ફેશન આવેલું છે, જે છે Surana one zero one, Sahara દરવાજામાં. તો જરૂરથી તમે આવીને અહીંયા કોન્ટેક્ટ ડિટેલ્સ આપી છે, એના પર કોન્ટેક્ટ કરશો તો તમને પિકઅપ ડ્રોપની ફેસિલિટી પણ મળી જવાની છે. એની સાથે સાથે તમને અહીંયા એટલું બધું કલેક્શન જોવા મળવાનું છે અને તમારી જ લેંગ્વેજમાં તમને અહીંયા સેલ્સ પર્સન પણ મળી જવાનું છે. એટલે જરૂરથી વિઝિટ કરો, ઓનલાઈન શોપિંગ કરો અને આવા જ બધા હજી કલેક્શન જોવા માટે, નવા કલેક્શન જોવા માટે અમારી સાથે અજમેરા ફેશનમાં જોડાયેલા રહો. લાઈક કરો, શેર કરો. કોઈ આર્ટિકલ ગમતો હોય તો સ્ક્રીનશોટ લઈને અમને શેર કરો, જેનાથી તમને પર્ચેસિંગ ઇઝી પડે જો તમે બતાવો તો. અને નેક્સ્ટ ટાઈમ તમે કયું કલેક્શન જોવા માંગો છો એ પણ કમેન્ટ કરજો જરૂર.